પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ સુરત શહેરનાઓએ શહેર વિસ્તારમાં દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સદંતર નાબૂદ કરવા તેમજ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપી હોય જે સંબંધે પોલીસ ઇન્સ્પેક્ટર આર એસ સુવેરા પીસીબી સુરેશ શહેરનાઓના માર્ગદર્શન હેઠળ પીસીબીના પોલીસ માણસો દ્વારા નીચે મુજબની કામગીરી શોધવામાં આવે છે આજ રોજ તારીખ ત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ પીસીબીના પોલીસ કોન્સ્ટેબલ મિતેશભાઈ મનસુખભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રણવીરસિંહ વિક્રમસિંહ નાઓને બાતમી હકીકત મળે કે એક લાલ કલરની હ્યુન્ડાઈ કંપનીની આઈ ટ્વેન્ટી અસ્ટા કાર નંબર જીજે ઝીરો ફાઇવ જે એસ ડબલ થ્રી વન થ્રી તથા એક કોફી કલરની સુઝુકી કંપનીની સીઆર ગાડી નંબર જીજે ઝીરો સિક્સ એચએસ

ગર ગામ થાના ચરણ પેટા જિલ્લો વરંગલ તેલંગાણા તથા જિલ્લો વલસાડ નાઉન લાલ કલરની હોન્ડ કંપનીની આઈ ટ્વેન્ટી અષ્ટાકા જીજે ઝીરો ફાઈવ જે એસ ડબલ થ્રી વન થ્રી જેની કિંમત રૂપિયા પાંચ લાખ તથા કોફી કલરની સુઝુકી કંપની ગાડી નંબર જીજે ઝીરો સિક્સ એચ ચારસો ચાલીસ તથા અંગ જડતીના મોબાઈલ ફોન નંગ ત્રણ કિંમત પંદર હજાર મળી કુલ્ય કિંમત રૂપિયા અગિયાર લાખ છન્નું હજાર ચારસો ની મત્તાના મુદ્દા માલ સાથે પકડી પાડી કોફી કલરની ની સુઝુકી ગાડી નંબર

વોન્ટેડ જાહેર કરી તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે આપ જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ચેનલ બ્યુરો રિપોર્ટ સુરત